ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ બોલો શ્રી દગડુ શેઠ ગણપતિ મહારાજ.
શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનો આ ઓગણત્રીસમું વર્ષ છે અને દર વખતે અમારી ટીમ દ્વારા એક લોક સંદેશ મળી રહે તે હેતુથી અમે આ સ્થાપના કરતા હોઈએ છીએ. આ વખતે પણ અમારી ટીમ દ્વારા વડાપ્રધાનશ્રીએ જે અપીલ કરેલી છે તેને અનુલક્ષીને લઈને અલગ અલગ રાજ્યોની અંદર જે તેલ ખવાતું હોય છે તેની વસ્તુઓ જે છે તેનો ઉપયોગ અમે કરીને આ ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરેલી છે. લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને ખાસ કરીને તેલનો ઉપયોગ ઓછો કરવો તે માટે થઈને આ એક અમારો લોક સંદેશ છે. પાછલા વર્ષોની અંદર અમારી ટીમ દ્વારા આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપેલ છે. તેની અંદર સૌથી વધુ રેકોર્ડની અંદર કહીએ તો આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડની અંદર સૌથી મોટી ભાખરી, લાડુનો પ્રસાદ, થંબ પેઇન્ટિંગ, સૌથી મોટી અગરબત્તી આવા અને ખીચડો, આવા આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપીને અમારી ટીમે કાયમ કરેલ છે. આજ રોજ અમારી ટીમ દ્વારા નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે ગણપતિજીને સૌથી વધુ મુગટ પહેરાવી અને નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવેલ છે.